બધા જ ધર્મપ્રેમી ભક્તજનોને મારા જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. ભક્તો, મારી આ યુટ્યુબની Satsang Bhjan ચેનલમાં તમારું સ્વાગત છે. ભક્તો, આ ચેનલમાં તમને દરરોજ ધાર્મિક વિડીયો અને જ્ઞાન વાર્તા તેમજ વાર તહેવારનો વિડીયો જોવા મળશે. મિત્રો, આપણા સનાતન ધર્મમાં વાર તહેવારનું મહત્ત્વ અલગ જ છે. તો બીજા ધર્મપ્રેમી ભાઈ બહેન સુધી આ વિડીયો પહોંચે તો વિડીયોને શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ ભક્તો.
જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું નાગપંચમી વિશે. મિત્રો, નાગદેવતાને ખેડૂતોનો સાથી કહેવામાં આવે છે અને નાગદેવતા ઘણી ખરી જ્ઞાતિના સુરાપુરા તરીકે પણ આજે ધરતી ઉપર પૂજાય છે. તો આવો આ નાગદેવતાના પર્વ એવા લોહાણા નાગપાંચમ વ્રતની વિધિ વિશે જાણીએ. અને ભક્તો, તમને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક વિડીયોની તમને જાણ થઈ જાય. ધન્યવાદ ભક્તો. મિત્રો, આ નાગપંચમી એટલે કે નાગપાંચમનું વ્રત 3 દિવસ કરવામાં આવે છે. પહેલી પાંચમ એ અષાઢ વદ પાંચમના દિવસે કરે છે કોઈ, તો કોઈ શ્રાવણ સુદ પાંચમના દિવસે કરે છે, તો કોઈ શ્રાવણ વદ પાંચમના દિવસે આ વ્રત કરે છે. તો આજના આ વિડીયોમાં આપણે અષાઢ વદ પાંચમના દિવસે થતા નાગપંચમીના વ્રત વિશે જાણીશું અને તેના મહિમા વિશે પણ સાંભળીશું અને ખાસ આ વ્રતની વાર્તા પણ સાંભળીશું. અને મિત્રો, આ વાર્તા સાંભળ્યા પછી તમે તપિયાની વાર્તા જરૂર સાંભળજો, જેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. કારણ કે તપિયાની વાર્તા ન સાંભળી હોય તો આપણા ચોથા ભાગનું પુણ્ય તપિયો લઈ જાય છે એટલા માટે. તો મિત્રો, આ વખતે અષાઢ વદ નાગપંચમી આજે એટલે કે 25/7/2024 ને ગુરુવારના દિવસે છે. જે દિવસે આ નાગપંચમીનું વ્રત કરવામાં આવે છે તે દિવસે નાગદેવતાનું પૂજન કરવાનું હોય છે. આપણે સાચા નાગની કે સર્પની પૂજા કરી શકતા નથી, એટલા માટે પાણીયારે નાગદેવતાનું ચિત્ર બનાવવું અથવા જો આસપાસ ક્યાંય નાગદેવતાનું મંદિર હોય તો ત્યાં જઈને પણ તમે પૂજન કરી શકો. અને એવું કહેવાય છે કે નાગદેવતાની પૂજા કરવાથી નાગદેવતા સૌ કોઈની મનોકામના પૂર્ણ કરે છે અને રક્ષા કરે છે. હિન્દુ ધર્મમાં ઘણા વર્ષોથી નાગદેવતાની પૂજા કરવામાં આવે છે. ભગવાન વિષ્ણુ સ્વયં નાગ ઉપર શયન કરે છે. લક્ષ્મણજી અને બલરામજીને પણ શેષ નાગના અવતાર ગણવામાં આવે છે. મા ખોડિયાર અને તેની બહેનો તથા વીર મેરખિયો પણ નાગદેવતાના સંતાનો છે.
શિવજીના ગળાનો હાર પણ સર્પ જ છે. નાગપંચમીના દિવસે વાસુકી નાગ, શેષનાગ અને એવા જે તક્ષક નાગ સર્પ છે એના અનેક સાપોનું પૂજન થાય છે. આ વ્રત કે પૂજા કરવાથી નાગદેવતા હંમેશા આપણી રક્ષા કરે છે એવું શાસ્ત્રોમાં પણ કહેવાયું છે. તો જોઈએ વ્રત કરનારે શું કરવું જોઈએ. અષાઢ વદ પાંચમના દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પાણીયારા પર નાગદેવતાનું ચિત્ર દોરવું, ઘીનો દીવો કરવો, ત્યારબાદ ફૂલ, અબીલ, ગુલાલ, કંકુથી પૂજન કરવું, આરતી કરવી અને નૈવેદ્યમાં બાજરીના લોટની ઠંડી કુલેર ધરાવવી, એકટાણું કરવું અને એ પણ ઠંડુ આગલા દિવસનું જમવું અથવા આગલા દિવસે પલાળેલા મઠ, મગ, બાજરી, કાકડી અને અથાણું ખાવું. આ વ્રત કરવાથી ઘરના કલેશો દૂર થાય છે, સંપ વધે છે. નાગદેવતાની કૃપાથી ધન ધાન્યના ભંડારો પણ અખૂટ રહે છે. તો બોલો મિત્રો, નાગદેવતાની જય. મિત્રો, હવે આપણે નાગપંચમીની વાર્તા સાંભળીએ. મિત્રો, ડોસી એક ગામમાં એક ડોસી રહેતા હતા. ડોસીને 7 દીકરા અને વહુ હતી. 6 વહુ ભર્યા ભાદરિયા ઘરેથી આવેલી. નાની વહુ શ્યામાને પિયરમાં ન ભાઈ, ન બાપ, ન મા, ન બેન, ન માસી કે ન કાકા કે ન ફૈબા. વાતે વાતે છયે વહુ શ્યામાને નબાપી કહી અને મેણું મારે, પણ બિચારી શ્યામા મૂંગે મોઢે સહન કરી લે. ઘરનું બધું કામ એના માથે. રોટલો ઘડે, વાસણ માંજે, ગાસડો એ કપડાં ધોવે અને તોય એને પેટ પૂરતું ખાવા ન દે. ભાદરવા માસ આવ્યો. શ્રાદ્ધના દિવસ આવ્યા. ઘરમાં તપેલું ભરીને ખીર બની. છયે વહુ અને સાતમી સાસુએ પેટ ભરી ભરીને જમી લીધું. શ્યામાની ખબર પણ ન લીધી. બિચારી ગર્ભવતી શ્યામાને તો ખીર ખાવાની ઘણી ઈચ્છા, પણ શું થાય, કામ ખૂટે તો ખાવા બેસે ને. ત્યાં તો સાસુ તાડુકી, અલી નપીરી, તાકી શું રહી છે, નજર લગાડવી છે? ભાઈ તું કઈટું ખાઈને વાસણ માંજી નાખ. શ્યામાએ જોયું તો તપેલું ખાલી ખમ. આંખમાં જળજળી આવી ગયા. ભૂખ્યા પેટે વાસણનો ખડકલો લઈ એ તો નદીએ વહી ગઈ. ખીરના તપેલામાંથી પોપડા ઉખેડી ફાટેલા સાડલાના છેડે બાંધી અને મૂક્યા. મનમાં એમ કે વાસણ માંજી અને નિરાતે ખાઈ લઈશ. શ્યામા વાસણ માંજવા બેઠી. એટલામાં એક ગર્ભવતી નાગણ ત્યાં આવે છે. બધાય પોપડા ખાઈ ગઈ.
અને પછી છુપાઈને જોવા લાગી. શ્યામાએ વાસણ માંજીને જોયું તો પોપડા ન મળે. સંતાયેલી નાગણને એમ હતું કે હમણાં ગાળો દેશે, પણ શ્યામા તો બોલી, હશે મારા જેવી કોઈ દુખિયારી, એનું પણ પેટ ઠરજો. શ્યામાના આ વેણથી પ્રસન્ન થઈ નાગણે દર્શન દીધા અને બોલી, દીકરી, ખીરના પોપડા મેં ખાધા છે, બોલ તારે શું દુઃખ છે? ત્યારે શ્યામા બોલી, માં, પિયરમાં મારું કોઈ નથી, એટલે બધાય મને મેણા મારે છે. થોડા સમય પછી મારો ખોરો ભરાશે, મારે કોઈ ભાઈ નથી, કોને બોલાવું? શ્યામાની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસી પડે છે. નાગણ હેતથી બોલી, દીકરી, જરાય ચિંતા ન કરતી, તારો ખોળો ભરવાના આગલા દિવસે એક કંકોત્રી મારા રાફડા સામે મૂકી જાજે. શ્યામા તો અરખાતી અરખાતી ઘેર આવી. ખોળો ભરવાનો દિવસ આવ્યો ત્યારે છયે વહુ મેણા બોલવા લાગી અને પિયર તો ઉજળ છે, કાળું કૂતરું નથી એમ વિચારી અને સગા કોણ વાયસે ખોરો ભરવા એમ કહેવા માંડ્યું. પહેરાણીમાં કાંકરા દેહે કાંકરા. શ્યામાએ મેણાને સહી અને સાસુ પાસે એક કંકોત્રી લખાવી. નાગણના રાફડે મૂકી અને મનોમન પ્રાર્થના કરતી ઘેર આવી. ખોળો ભરવાનો સમય થતાં જેઠાણીઓ ટોણા મારતી કહેવા લાગી, અલી, આજે તો પહેરાણીમાં સોનાના ઘરેણાં મળવાના છે, હમણાં નાની વહુના પિયરિયા ગાડા ભરીને લાવશે. ત્યાં તો સામે ઘૂઘરમાળ ઘમકવા લાગી. શ્યામા દોડીને બહાર આવી. જોયું તો 7 ગાડા આવતા જોયા. પાછળ બે ચાકર સોનાની પેટી ઉપાડીને ચાલ્યા આવતા હતા. છયે જેઠાણીની તો આંખ ફાટી ગઈ. ગાડા નજીક આવ્યા અને ગાડામાંથી નાગદેવતા, નાગણ અને નાગકુમારો ઉતર્યા. જેઠાણીને તો કાપો તો લોહી ન નીકળે એવી થઈ ગઈ. ધામધૂમથી શ્યામાનો ખોળો ભરાયો. સોના રૂપાની પેરામણી કરી, હીરા માણેકથી પગલાં ભર્યા અને બહેનને હીરના ચીર ઓઢાડ્યા. ખોળો ભરાયા પછી નાગણ બોલી, વેવાણ, એ વેવાણ, દીકરીને વિદાય આપો અને સુવાવડ પછી 1.25 મહિને જાતે મૂકવા આવીશું. બિચારી સાસુ તો એપતાઈ ગયા. 7 પેઢીમાં પણ આવો વૈભવ જોયો ન હતો. નાગણ શ્યામાને લઈને રાફડા પાસે આવી. પગ મૂકતા જ જમીન ખસી ગઈ. પગથિયા દેખાયા. આભી બની ગઈ. શ્યામા પગથિયા ઉતરીને અંદર જ્યાં ગઈ ત્યાં તો 7 માળનો મહેલ દીઠો. બાગ, બગીચા અને ફુવારા જોયા. નાગણ કહેવા લાગી, દીકરી, તું સુખ સાહેબીથી રહે, કામકાજ તો નોકર ચાકર જ કરશે. તારે ફક્ત એક કામ કરવાનું, સવાર બપોર સાંજ રૂપાની ઘંટડી વગાડી નાગકુંવરોને જ્યારે દૂધ ઠરે ત્યારે પાઈ દેવાનું. શ્યામા તો હર્ષથી આ કામ કરવા લાગી. દિવસો જતાં જતાં દેવના જેવો એક દીકરો ઉતર્યો અને જોત જોતામાં મહિનો થઈ ગયો. એક દિવસ ચૂલા ઉપર જ્યારે તેને દૂધ ગરમ કરવા રાખ્યું હતું.
અને દૂધની દેગડી ઉતારી શ્યામા બહાર ગઈ અને દીકરાના હાથમાં રૂપાની ઘંટડી આવી જતાં એ તો વગાડવા લાગ્યો. તેથી નાગકુંવરો દોડી આવ્યા અને દીકરો ડરી ગયો. હાથમાંથી ઘંટડી પડી ગઈ અને બે નાગકુંવરના પૂંછડા કપાઈ ગયા અને બીજા નાગકુંવરો ગરમ દૂધ પીવાથી દાઝ્યા. એટલામાં શ્યામા ત્યાં આવી અને દીકરાને તેડી લીધો. નાગકુંવરોની આવી દશા થઈ પણ એને અપાર દુઃખ થયું. નાગ નાગણીઓએ કુંવરોને શાંત પાડ્યા, પણ કુંવરોના મનમાંથી વેર ન ગયું. સવા મહિનો થતાં નાગણ શ્યામાને સોનાનો હીરાજડિત ચૂડો પહેરાણીમાં આપી અને પોતે જાતે સાસરે મૂકવા જાય છે. સાસરામાં શ્યામા હવે માનીતી થઈ, તેથી જેઠાણીઓ વગર લાકડે બળવા લાગી. એક દિવસે નાગકુંવરો વેળ વારવા શ્યામાના ઘરે આવે છે અને ઘંટી નીચે છુપાઈ જાય છે. શ્યામા પાણીનું બેડું ભરી અને ઘરે આવે, ઠેસ વાગતા બોલી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરને. આ સાંભળી નાગકુંવરોને પસ્તાવો થયો. બહેનના હૈયામાં ભાઈ પ્રત્યે વાલ જોઈ દંશ દીધા વગર જ પાછા વળી ગયા. એક દિવસ શ્યામાના છોકરાએ જેઠાણીના દૂધની તાસળી ઢોળી નાખતા જેઠાણીએ છણકો કર્યો, તું તો મોટા ઘરનો છે, તારી માને કે વાડે ભેંસો બંધાવે. શ્યામા રડતી રડતી રાફડા પાસે ગઈ, નાગણને મેણાની વાત કરી. નાગણે તો બીજા જ દિવસે 7 વિસુ એટલે કે 140 દૂધણી ભેંસો મોકલી. શ્યામાને જરીકેય રોષ રાખ્યા વગર અડધી ભેંસો જેઠાણીઓને આપી દીધી અને એની આ હૃદયની વિશાળતા જોઈ જેઠાણીના હૃદય પણ પલટાઈ ગયા. શ્યામા ઘરમાં સૌની માનીતી બની ગઈ. હે નાગદેવતા, હે નાગમાતા, જેવા શ્યામાને ફળ્યા એવા વ્રત કરનાર, આ વાર્તા વાંચનાર અને સાંભળનાર સૌને ફળજો. જય નાગદેવતા, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ ભક્તો.